અને અન્ય સમાચારની વાત, શંકરસિંહ વાઘેલાએ કેન્દ્રીય ગૃહમંત્રી સાથે મુલાકાત કરી છે. અમિત શાહ સાથે બંધ બારણે મુલાકાત થઈ છે, આ બેઠક થઈ છે. ગાંધીનગર સર્કિટ હાઉસમાં બંને વચ્ચે મુલાકાત થઈ હતી. બંને વચ્ચે વીસ મિનિટ કરતા પણ વધુ સમય આ મુલાકાત બેઠકનો દોર ચાલ્યો હતો. વધુ અપડેટ સાથે સંવાદદાતા હિરેન રાવલ મારી સાથે જોડાઈ ગયા હતા. હિરેન, ગૃહમંત્રી અત્યારે ગુજરાતની મુલાકાતે, ત્યારે શંકરસિંહ તેમને મળવા માટે પહોંચ્યા હતા.
ગઈકાલે મોડી સાંજે અચાનક જ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ ગાંધીનગર સર્કિટ હાઉસ પહોંચ્યા હતા અને ત્યાં પૂર્વ મુખ્યમંત્રી અને જેઓ વર્ષો સુધી ભાજપનું કામ કર્યું અને ત્યારબાદ ભાજપથી દૂર થયેલા શંકરસિંહ વાઘેલા સાથે મુલાકાત કરી છે. સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટી તરફી નકારાત્મક વલણ ધરાવતા શંકરસિંહ સાથેની આ મુલાકાત છે એ રાજકીય રીતે પણ ક્યાંક સૂચક માની શકાય, કારણ કે શંકરસિંહ વાઘેલાનો આજે પણ ગ્રામ્ય વિસ્તારોમાં ઘણા બધા વિસ્તારોમાં એમની પકડ છે અને એ પણ સક્રિય રીતે અત્યારે લોકોને મળી રહ્યા છે. અને આ તમામ બાબતો વચ્ચે શંકરસિંહ વાઘેલાની અમિત શાહ સાથેની મુલાકાત છે એ રાજકીય રીતે પણ સૂચક માની શકાય છે. જો કે કયા કારણોસર મુલાકાત હતી, વીસ મિનિટ સુધી જે બેઠક ચાલી હતી, આ બેઠકમાં શું ચર્ચા થઈ તેને લઈને કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી રહી હજી સુધી. પરંતુ ગઈકાલે મોડી સાંજે અમિત શાહ પોતાના અમદાવાદ સ્થિત નિવાસસ્થાનેથી ગાંધીનગર સર્કિટ હાઉસ અચાનક જ પહોંચ્યા હતા અને ત્યાં અમિત શંકરસિંહ વાઘેલા સાથે લગભગ વીસ થી પચીસ મિનિટ જેટલી મુલાકાત તેમણે કરી હતી.
હિરેન, સાથે તો વાત કરીએ કે જે લોકસભાની ચૂંટણીના પરિણામો આવ્યા, વોટશેરની વાત કરીએ, ત્યારબાદ એવું લાગે છે કે ભાજપ હવે વધુ લોકોને પોતાની સાથે જોડવા માટે જે જૂના જોગી છે, ભાજપને જાણે છે, ભાજપના મજબૂત હાથા સમય બની ચૂક્યા છે, એ લોકોને પાછા લેવા માંગે છે.
તો સ્વાભાવિક રીતે ભારતીય જનતા પાર્ટી ઘણા લાંબા સમયથી પોતાનો વ્યાપ વધારવા માટે સતત અલગ અલગ પાર્ટીના લોકોને ભાજપમાં સામેલ કરી રહી છે, પરંતુ શંકરસિંહ વાઘેલાના કેસમાં આવું બનવું શક્ય ઓછું ગણી શકાય, કારણ કે શંકરસિંહ એક અઠંગ રાજકારણી અને રાજનીતિના ખેલાડી ગણાય છે. ભારતીય જનતા પાર્ટીના સ્થાપકો પૈકી જેમણે કામ કર્યું છે એ પૈકી એમણે કામ કર્યું છે, પરંતુ કેટલાક વ્યક્તિગત કારણોસર તેઓ ભાજપથી દૂર થયા હતા અને એ સ્થિતિ જોતા પરત આવે તેવી શક્યતાઓ અત્યારે દેખાતી નથી. પરંતુ સીધી રીતે નહીં પરંતુ આડકતરી રીતે અનેક વાર શંકરસિંહ વાઘેલાએ ભારતીય જનતા પાર્ટીને મદદ કરી છે. એ પછી અહેમદ પટેલની લોક રાજ્યસભાની ચૂંટણી હોય, ત્યાર પછીના લોક વિધાનસભા લોકસભા ઇલેક્શન હોય અથવા તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પોતાની અલગ પાર્ટી ઊભી કરી અથવા તો અન્ય પક્ષો સાથે જોડી અને ભાજપને સીધો ફાયદો કરાયો હોય એ પ્રકારની સ્થિતિ ગુજરાતમાં અત્યારે અત્યાર સુધી શંકરસિંહ વાઘેલા દ્વારા જોવા મળી છે. આ બેઠક જે છે એ રાજકીય રીતે ચોક્કસ સૂચક છે, પરંતુ એમનું જોડાવું એ આની સાથે જોડવું હજુ સુધી કંઈ સ્પષ્ટ ન કહી શકાય.
હિરેન, અત્યારની રાજકીય સ્થિતિ જોઈએ જે રીતે ગુજરાતમાં છે, આવન જાવન ચાલી રહી છે, ક્યારેક કોંગ્રેસના નેતાઓ ભાજપમાં આવે, ભાજપના નેતાઓ છોડીને કોંગ્રેસમાં જતા રહે, આમ આદમી પાર્ટી પણ એટલું જ અત્યારે માર્કેટમાં છે. અને શંકરસિંહ વાઘેલાની વાત કરીએ, જો ભાજપને સાથ અને સહકાર આપે છે તો ભાજપ એમની પાસેથી કઈ રીતે ક્યાં કઈ જગ્યાએ કામ લઈ શકે છે?
તો સીધી રીતે રાજનીતિમાં અલગ અલગ પ્રકારે લોકો કામ કરતા હોય છે, જેમાં કેટલાક સક્રિય કાર્યકર્તાઓ જે પ્રત્યક્ષ કે જે નરી આંખે જોઈ શકાય એ પ્રકારના કામ હોય છે, કેટલાક કામ સીધી રીતે ન દેખાય પરંતુ આંતરિક સપોર્ટ જે છે તે રહેતો હોય છે. અને શંકરસિંહનું કામ અત્યાર સુધી મોટે ભાગે એ પ્રકારનું જ રહ્યું છે. એ કોંગ્રેસ છોડી અને સ્વતંત્ર થયા ત્યાર પછી એમને લગભગ બાર થી તેર ધારાસભ્યો એમની સાથે રહેલા હતા, એમને રાજીનામા અપાવડાવ્યા અને મોટા ભાગના અત્યારે ભાજપમાં સેટ થયેલા છે. એ પણ શંકરસિંહની એક પ્રકારની રણનીતિ અથવા તો ચાલ ગણી શકાય અને એના કારણે અહેમદ પટેલ રાજ્યસભાની ચૂંટણી હાર્યા ગુજરાતમાંથી અને ત્યારબાદ ગુજરાતમાં ધીમે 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 જે છે એ કોંગ્રેસની સ્થિતિ છે અત્યારે જોઈ શકાય છે. આ તમામ બાબતો શંકરસિંહના દોરી સંચાર સાથે જ શક્ય બન્યું છે એવું અત્યાર સુધી જોવામાં આવ્યું છે. ત્યાર પછી એમણે અલગ અલગ રાજકીય પક્ષો બનાવ્યા, અલગ અલગ રાષ્ટ્રીય પક્ષો સાથે એમને સંકલન કરવાની કામગીરી પણ એમણે શરૂ કરી હતી અને એ જ સંકલન કરવાની કામગીરી થી ભાજપને ગુજરાતમાં અને અન્ય જગ્યાઓ પર પણ ફાયદો થયો એ પ્રકારની સ્થિતિ દેખાઈ છે. અને એટલે જ પ્રત્યક્ષ નહીં તો પરોક્ષ રીતે ભાજપને આડકતરી રીતે ફાયદો થતો હોય એવું અત્યાર સુધી દેખાયું છે.
હિરેન, આભાર સમગ્ર માહિતી માટે.